ભંગારની બારોબાર ખજૂર ખજૂર. જે લોકો આને ભગવાન માને છે ને ઈ મારા માટે નહીં, હરેક દીકરીઓ માટે જેની સાથે એને ખોટું કર્યું છે.
તો નમસ્કાર મારા ભાઈઓ ભાઈઓ વિડીયોમાં તમારું સ્વાગત કરું. ત્યારે મિત્રો હાલમાં તમને ખબર જ હશે કે કેટલાક પણોથી એટલે કે કેટલાક ક્ષણોથી મિત્રો હાલમાં મિત્રો ખજૂરભાઈનો સોશિયલ મીડિયામાં ખૂબ જ વિરોધ થઈ રહ્યો છે. આ વિરોધ શા માટે થઈ રહ્યો છે એ મિત્રો તમને હાલમાં ખબર જ હશે, પરંતુ કેટલાક લોકોને નથી ખબર. તો પહેલાં મિત્રો તમને જણાવી દઉં. તો મિત્રો હાલમાં જ ખજૂરભાઈએ મિત્રો અન્નપૂર્ણા જે મિત્રો તેલનું એક મિત્રો પ્રમોશન કર્યું હતું અને ત્યારથી જ લઈને મિત્રો આપણા ખજૂરભાઈ ભગવાન છે આપણા ગુજરાતના, એમનો મિત્રો ખૂબ જ વિરોધ થઈ રહ્યો છે. તો મિત્રો આ વિરોધ શા માટે થઈ રહ્યો છે એ તમને હાલ થોડી વારમાં જ ખબર પડી જશે, એટલે મારા ભાઈઓ વિડીયોમાં ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો હાલમાં જ કેટલાય લોકોનું એવું માનવું છે કે આ તેલ છે તે સારું નથી એવું કેટલાક લોકો બોલી રહ્યા છે, પરંતુ મિત્રો હાલમાં કીર્તિ પટેલે આ ખજૂરભાઈને લઈને સૌથી મોટામાં મોટો ખુલાસો કર્યો છે કે ખજૂરભાઈ છે તે સારા માણસ નથી અને પહેલાંના જેમણે જે તેમણે કે જે કાંડો કર્યા છે ને એમણે લઈને પણ મિત્રો કીર્તિ પટેલે સૌથી મોટામાં મોટા હાલમાં ખુલાસા કર્યા છે. એ વિડીયો પણ આપણે તમને લાઈવ બતાવવાના છીએ. પરંતુ મિત્રો એ પહેલાં તમને જણાવી દઈએ કે આપણે કોઈ પણ પક્ષનો વિરોધ નથી કરતા, પરંતુ જે સત્ય હકીકત છે એ તમારી સામે લાવવાની કોશિશ કરી રહ્યા છીએ. પરંતુ મિત્રો હું માનું ને મારા દિલથી ત્યાં સુધી તો મિત્રો ખજૂરભાઈ આવું કરી ન જ શકે, કારણ કે મિત્રો જે ખજૂરભાઈના જે કાર્યો છે ને એ આખા ગુજરાતમાં કોઈના કરવાની તાકાત નથી આવા કે આટલી સેવા લે પોતાના પોતાના ઘર જેવા ઘર બની બનાવી આપે છે લોકોને, અને આવું કાર્ય ખજૂરભાઈ ક્યારેય ના કરે. પરંતુ મિત્રો હાલમાં કીર્તિ પટેલ જે બોલી રહી છે ને એ જોઈને તો મને પણ શરમ આવે છે. પરંતુ મિત્રો એ વિડીયો તમને બતાવવાની તૈયારી કરું છું મારા ભાઈઓ. એ પહેલાં ખાસ વિડીયો ગમે તો વિડીયોને લાઇક શેર કરી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. પરંતુ મિત્રો ખજૂરભાઈ અંગે તમે શું કહેવા માગો છો એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા ભાઈઓ, અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો જોઈ નાખો હવે વિડીયો મારા ભાઈઓ.
ભંગાર છે, શું છે? ભંગાર, ભગવાન નહીં. અને જેને ભગવાન માનતા હોય આ લોકો, આ આને અંધભક્તો, હે, એની મારી નાય પણ નથી. તમે અંધભક્તો આંખમાં મસાલો નાખીને આ ભંગારને ભગવાન માનો ને, એમાં કીર્તિ પટેલને કઈ વાંધોય નથી.